હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આજ બપોરે એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બધા જમવા નીચે ઉતરી ગયા છે અને મારે હજી બાકી છે, તો મેં કીધું પહેલાં બ્લોગ સ્ટાર્ટ કરું, પછી હું નીચે આવું. રાબિયાની તો રાબિયા તો જમવા વહી ગઈ છે, તો મેં કીધું હું પછી આવું એમ. હું પહેલાં બ્લોગ સ્ટાર્ટ કરતી આવું, નીચે બ્લોગ સ્ટાર્ટ કરીને લેતી આવું એવી રીતે. ને અહીંયા તો હજી અમારે એમને પડ્યું, એ તમને હું બતાવતી નથી, નકર પાછું મને શરમ આવે કે આ બેન તો જો બ્લોકમાં કે કેવું બતાવે છે, એટલે હું તમને કંઈ બતાવતી નથી બ્લોકમાં. અને હું જાઉં છું નીચે. જો અમારે આ કામનું, તમને કામનું બતાવી દો. અમારે આ તો પહેલાં બતાવવું પડે, બરોબર ને? હા, એમ કે આ અમારા સેટ એટલા બન્યા થોડાક, હવે લગભગ 100 જેવા સેટ બાકી છે. બાકી તો બધા સેટ અમારે પૂરા થઈ ગયા. અને અમારે હે ને રાબિયા ને ઘરે કંઈક છે તહેવાર જેવું, શું હોય ખબર નથી. પણ જરી રીતે જો બતાવો તમને, જરી રીતે જો હાથ ઊંચા કરે છે, જરી જો વહી ગઈ અંદર, અંદર વહી ગઈ છે. એના ઘરે કંઈક તહેવાર જેવું છે, પણ શું છે એ તો કાંઈ ખબર નથી મને. હા, બાવીસમાના કુંડા, એમ કહેતી હતી કે બાવીસમાના. તો જો બહાર ઊભી છે, બતાવતી નથી પૂરું. તો એ બહાર ઊભી છે, તો મેં તેનો વિડીયામાં લઈ લઉં. જો હેલી આવે છે, ઊભા રહેજો, આવી. જો જો હેલી આવે. મેં કીધું રાબિયાના ઘરે તહેવાર છે, શું છે? પાછું મને યાદ આવ્યું કે રાબિયાના ઘરે શું કહેવાય. હું તો ખાલી વિડીયામાં કહેતી, જો ઊભી તે બસ. હા, જો અહીંયા આવી ગઈ, એટલી વારમાં વહી ગઈ. જો જાય છે. અને હવે હું નીચે જાઉં છું ખાવા. અમારે ખાવાનું બની ગયું છે, ખાવા નીચે ઉતરી ગયા, મારે બાકી છે. જો અત્યારે અંધારામાં કંઈ દેખાય એમ નથી, ખાલી બતાવી દેવા દે, પછી હું ખાવા બેસી જાઉં. ખીચડી, ગાંઠિયાનું શાક. આજે તો પાછું અમારે ગાંઠિયાની જગ્યાએ આવી ગયા છે એ જે અમારું ફેવરિટ છે એ. અને અહીંયા સાપડી છે, પૈરી છે, અને આમાં સાઈઝ જેવો, અને પાપડ આમાં છે. અને મીત પાટલે બેહીને ખાય છે. પાટલે મીત મારો ડાયો, પાટલે બેહીને નાયો, પણ પાટલે બેહીને ખાયો નહીં મીત. અને અમારા ભગવાન, લાલા ભગવાન જુઓ, મોટા ને ગટકુડા, નાના એવા ગટુડા મોટુડા કા મીત જેવા નહીં મીત? જુઓ બે ગયા. હવે અમે હે લે, એમાં એવું નામ હોય? એવું નામ ન હોય. કેવું બન્યું છે ખીચડીનું શાક? એટલે ખાવા મળ્યા છે, તમને કહું છું, કેવું બન્યું છે? બસ ખાવામાં ધ્યાન છે, ખાઈને પછી જવાબ દેહો કે જવાબ નહીં મળે. સારું હાલો ખાઈ લ્યો. શું નથી કર્યું? કેમ?
જો તો એ મિત શેની માથે એ વાટકો પડશે ને તો એને શાક ને બધું ઢોરાય. ઓલા ટ્રેક્ટરના ટાયર એક હેઠે ને એક ઉપર એવી રીતે રાખીને ખાવા માંડ્યું. અને આવી રીતે મારું ખાવાનું છે, સાઈઝ અને મરચાં. જુઓ, ચાપડી, ગાંઠિયાનું શાક એ તો બતાવી દીધું, હવે નથી બતાવતી પાછી તમને વારા ઘડીએ બતાવતી ને, પણ મને ભૂખ લાગી છે, 1 વાગી ગયો છે, હું ખાઈ લઉં. ખાઈ પી લીધું અને ઉપર આવ્યા, થોડીક વાર આરામ કરી, વાસણ એમના પેટા દીધા, પછી કરીશ બે. તૂટી ગયેલી ડાઈસ રેવે છે. હું ન કરો, ઉતારવાનો હે વિડીયો કે ઓલીને કહો હો, રાબિયાને કહો હો. હું વિડીયો ઉતારવા હાટું થઈને ચાલુ કર્યું ને એટલે કહી છે તે મને એવું છું કે રાબિયાને ઉધરે આવે છે એટલે એનું કહો. વાગ્યા છે 7:30. હું ઊભી હતી કામેથી, હવે હું જાઉં છું થોડીક વાર નીચે. જો એટલા સેટ બન્યા છે હજી, લગભગ તો કાલના થોડાક પડ્યા હતા ને એટલા બન્યા છે. જો આ પડ્યા, અત્યારે ભેગા કરશે હવે બેઠા બેઠા. કોઈને લાઈવમાં સપોર્ટ કરે છે ખબર નથી. આજે હું કાલે આવી હતી.
કેવી હતી જ્યોતિ ભાભીએ તાર બ્લોગ ખોલ્યો, સીધી હું જ આવી. તો એ તો મને જોતા હતા ને તો મેં વળી બરોબર એને ફોન કર્યો. મેં આજે નવરી થઈશ ને તો ખીચડો દેવા આવીશ. તો આજે તો તમારા દર્શન થયા ને તમારો ફોન આવ્યો.
મહેમાન અત્યાર સુધી અહીં બેઠા, રોટલા અહીંયા કર્યા, શાક મારા જેઠાણીને ઘરે કર્યું હતું. તો બધા મહેમાન ત્યાં જમવા ગયા. શાક એટલે એ તો કદાચ ને તમે સમજી ગયા, અમારા ઘરે કાંઈ અમે હું કાંઈ ખાતી નથી, હું કાંઈ એટલે મારા સાસુની ખાય છે, પણ બનાવ્યું ત્યાં. એટલે રોટલા અહીંયા બનાવ્યા મારા સાસુએ. તો બધા ત્યાં જમવા ગયા છે મહેમાનની બધાય, રોટલા ને બોટલા ની તો તમને જો ને જોયું જ હશે વિડીયામાં. હતા અને મિતને ને એને તેડવા ગયા એના પપ્પા. મંદિરમાં જો દીવાબત્તીને એવું તો કરી નાખેલું છે મારા સસરાએ. અને મેં ખાલી શાક બનાવ્યું ખાલી અમારા માટે, ટમેટાનું ને હરીકવાનું ને બટેટાનું, એવી રીતે. જો બતાવું તમને, શાક બનાવ્યું જર્યું. ઓહો હો, ગરમ ગરમ ઓલી એવી. ફોન લૂસવો પડશે એક મિનિટ હો. જર્યું કેવું લાલ ચટક છે, લાલ ચટક, પણ બહુ ઓલું લાગી જાય છે કેમેરામાં ધુવાડા, ગરમે ગરમ છે ને એટલે. જુઓ, અને અહીંયા છે રોટલા, અહીંયા છે રોટલી. હવે રોટલા ને રોટલી બધાય તમે જોઈ હોય, એ તો કાંઈ બતાવતું નથી. અને મારે છે ને વાસણ ઉટકવાના છે. જો અહીંયા પીડા છે સોકડીમાં, તો હું વાસણ ઉટકી નાખું ત્યાં આવી જાય બધાય, પછી આપણે ખાઈ લઈએ. 9 તો વાગી ગયા, હમણાં આવવા જ જોવે. ઘરે છે બધા જમવા ગયેલા કે આજે તમારે અમારે બાલે જવાનું છે એમ કીધું, કાલે નહીં આવી એમ ન કીધું. 2 દિવસ હવે ખીહરને દી ને કાલનું નાના ઘરે આવડાને એમ કીધું, મેં કીધું રજા લેતા આવજો એમ.
અહીં ઘરે ને ઘરે ટાઈમ વયો જાય ફોટો ફોટો.
અમે પપ્પાને પૂછ્યું તો ના પાડે.
જો લાલા ભગવાન મિતની બાજુ બેસી ગયા ને મિત મારો ડાયો થઈને બેસી ગયો ખાવા. જો હું આ તને નહીં બોલાવું, રુદ્ર અહીં બેસી ગયો છે. જો એને બટેટા લીધા એને ખાલી ને ખીચડી છે.
દવા.
કોની દવા? મિતની. એને છે ને આપેલી હે મિત તને દવા શું કરવા આપેલી છે? અમે જો હરીગવાનું શાક છે. જો મને એકલો હરીગવો ભાવે ને તો હું હરગવો જ ખાઉં છું.
હરી ગયો.
હરગવો કહેવાય ને શું કહેવાય? હરગવો. એટલા ને શાક ને બધા બેસી ગયા છે એ ખાવા. અમે એમ કહેવાનું હતું ખાલી. હા, બેઠા કુકર લઈને એને લઈ જાઓ. મહેમાનના કોથળા અહીંયા પડ્યા છે, જુઓ બધા અહીંયા ના અંદર લઈ જવાના છે.
આવશે અહીંયા.
એ ખબર નહીં, ખબર નહીં મને ભાઈ, એ કાંઈ ખબર નથી.
ઘરે ક્યારે આવશે આપણા? આપલા
તો એ બધા અહીં પડ્યા છે અને અમારા લાલા ભગવાન ને દૂધ ને એવું અહીંયા છે. લાલા ભગવાન અહીં બેઠા છે અને જમી લીધું અને મીત હમણાં લેશે.
મને પતંગ લેવા નિશાળે લઈ જવાની છે ઉડાડો.
હા, તે આને ત્યાં લીન નવી લીન તો આવ્યો તો જાય રી.
એક એક નહીં, 10.
10 પતંગ લઈ જવાની,
જવાની.
10 પતંગ લઈને જવાની. લે હાલ લે,
પછી દોરો જરી દોરો.
તો બહુ કહેવાય. ઠીક, આ 10 10 ના થપા હે, 50 150.
એક આવું જમવું લઈ ગયા ને.
હા, કામ હાલે છે અહીંયા. તો એની કરે હે, મિત અહીંયા કરે, શેક કરે. જો અમારે એને શેક કરવાની ખબર પડે. હા, નાના છોકરો છે ને તોયથી.
મમ્મી, મને તૂટેલો મોબાઈલ.
હા, એલા લે. અત્યારે અમારે શેક કરવાનું કામ હાલે છે. ખાઈને આવીને સીધા અહીં બેસી ગયેલા છે. હા, તેને તઈને નીચે ખાઈને સીધા અહીં આવીને હું વાસણ ઉટકીને આવીને સીધો બ્લોક સ્ટાર્ટ કર્યો. ઓહો, તમે આમાં આવ્યા છો એવી રીતે. રુદ્રો હમણાં ફટાફટ થઈ જાય બીજું હું.
કેમેરા.
બે ભાઈ જો ફોન લઈને બેઠા છે.
મને સાર camera. Welcome to my number.
અમે છે ને ત્રણેય મા દીકરો બ્લોગ બનાવી. જો મિત, તું મિત બ્લોગ બનાવશે.
Hello guys, welcome
જો મિત બ્લોગ બનાવે છે, રુદ્રો બ્લોગ બનાવે છે અને હું આમાં બ્લોગ બનાવું છું.
hello guys, welcome to my number. आज हम बाहर जाने वाले हैं.
બે ભાઈ આમાં.
Hello guys,
મિત પાસે જુઓ કયો ફોન છે, આમ કરતો મિત, મિત બતાવો.
એપલ વાલો.
હા, મિતને એપલનો. રુદ્રને જ ભૂલાઈ જ જાય છે મને. આ બીજો ફોન છે. જો ડબલ કેમેરા છે આમાં. આમાં એક અહીંયા કેમેરો ને એક અહીંયા કેમેરો, કંઈ ખબર નથી. આ પણ છે ને તમને ફોન નથી હો. હા, કોઈ ફોન ન કરતા આમાં તો. હા, અમે બધા બ્લોગ બનાવીએ છીએ. જો ત્રણે ત્રણ અમારે બ્લોગ હાલે છે.
Hello guys,
મિત આમ બધા મિતે બ્લોગ બનાવે છે. જો
hello guys, bye bye.
હા, એમણે હુતા હુતા ફોન જોવે છે, પણ અમે ત્રણેય બ્લોગ બનાવીએ છીએ. કા
Hello guys,
<laughs> આ બે પાછા મારા ખોળામાં ગળીને બ્લોગ બનાવે છે. એમ કે મમ્મી, તમે યુટ્યુબમાં ફેમસ થઈ ગયા ને એટલે અમારા બ્લોગ તમારા ફેમસ થઈ જશે. તમે બે ભાઈ થઈ જાઓ ને પછી.
જવા તો આગળ.
સેટ બેટ ભેગા કરી લીધા છે ને હવે જો આડે પડખે બધા દડે છે ને આજ પતંગ ચકાવે છે. હવે મેં કીધું વિડીયોને પછી કરી દે. મીત અમારે જો હજી લેસન કરે છે ગોદડામાં ગળીને જુઓ, અને રુદ્ર અહીંયા કરતો થયો ને મિત કરે છે. કા મિત? લાલા ભગવાનને હુરાવીને લાઈવ ચાલુ હતું ને, પણ છે ને એને મને બેલેન્સ ન પુરાઈ દીધું ને ફોન ચાલુ રાખી અને વૈયા ગયા. એ બારે વૈયા ગયા ને તો મારું લાઈવ અટકાવીને વૈયા ગયા. મેં એને કીધું મને બેલેન્સ પૂરી દેજો, બેલેન્સ પૂરી દેજો, તો બેલેન્સ ન પૂરી દીધું. કા?
કોને?
ઓસિકા, ઓસિકા.
હું કયું રાખીશ? મહેમાન આવ્યા.
આ ઓલા છે, ઓલું એક લઈ લે, ઓલું એક લઈ લે.
આ લઈ.
હા હા, બસ ત્યાં હવે એક જ રાખ્યું છે. એ લઈ લે, લેતો જા. એક જ રાખ્યું છે હો, અહીંયા એક જ છે, લેતો જા જા, અહીંયા એક જ છે.
મહેમાન આવ્યા.
તો હવે ઓસિકા લઈને વૈયા ગયા, હું એક રાખું છું. અને આ વિડીયો અહીં સુધી જ. તો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક કોમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે નવા બ્લોગમાં. બધાને જય માતાજી.